Operation સિંદૂરની ભવ્ય સફળતા બાદ ભારતીય સેનાના ગૌરવ વધારવા માટે અને આપણા તિરંગાને અપાયેલા ગૌરવને વધારવા સુરતમાં યોગી ચોકથી કારગિલ ચોક સુધી તિરંગાની ભવ્ય યાત્રા યોજાણી હતી. ભારતીય સેનાના સન્માન માટે આયોજિત તિરંગા યાત્રાને કામરેજના ધારાસભ્ય અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ફ્લેગ ઓફ આપીને પ્રસ્થાન કરાવ્યું. ભારતીય સેનાએ મા ભારતીને તથા તિરંગાને અપાયેલા ગૌરવને વધારવા દેશભરમાં તિરંગા યાત્રામાં પુરુષો સિંદૂર તિલક કરી અને મહિલાએ લાલ સાડી સાથે શેથામાં સિંદૂર પૂરી જોડાયા હતા. મોટી સંખ્યામાં લોકોએ યાત્રામાં જોડાઈને ભારત માતા કી જય અને વંદે માતરમના જયઘોષ સાથે ભારતીય સૈનિકોના અભૂતપૂર્વ પરાક્રમને બિરદાવ્યું હતું. શાળાના બાળકો ભારત માતા, વીર સૈનિકોના વસ્ત્રો ધારણ કરી જોડાયા હતા. યાત્રાના રૂટમાં રોડની બંને તરફ રાષ્ટ્રભક્તિના ગીતો અને રાષ્ટ્રભાવના વ્યક્ત કરતા નારાઓ સાથે લોકોએ હાથમાં તિરંગો લઈને યાત્રાને આવકારી હતી. યોગી ચોકથી કારગિલ ચોક સુધી ભારત માતા કી જયના નારાથી તિરંગા યાત્રા ગુંજી ઉઠી હતી. આ પ્રસંગે મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું કે ઓપરેશન સિંદૂર દ્વારા ભારતીય સેનાએ અદ્ભુત શૌર્યના દર્શન કરાવ્યા છે અને પહલગામ આતંકી હુમલાનો વટભેર બદલો લીધો છે. દેશની ઉપર કોઈ પણ આપત્તિનો સામનો કરવા તેમજ આતંકીઓને પાળનાર પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને આતંકવાદીઓને ખાત્મો કરવા દેશની સેના સક્ષમ છે. બહેનોના માથેથી સિંદૂર ઉઝાડનાર આતંકીઓના બર્બર કૃત્યોનો બદલો લેવાનું વડાપ્રધાનશ્રીએ દેશને આપેલું વચન ભારતીય સેનાએ શૌર્ય અને વીરતા સાથે પૂર્ણ કર્યું છે. આતંકવાદીઓને પાળી પોષી રહેલા પાકિસ્તાન પર પ્રહાર કરીને ભારતીય સેનાએ પોતાના અમાપ શક્તિ અને સામર્થ્યનો દુનિયાને પરિચય કરાવ્યો છે. આ પ્રસંગે મેયર દક્ષેશભાઈ માવાણી, શહેર સંગઠન પ્રમુખ પરેશભાઈ પટેલ સહિત સંગઠનના પદાધિકારીઓ, આગેવાનો, વોર્ડના સભ્યો, સંગઠન કાર્યકર્તાઓ અને દેશપ્રેમી નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Daily India T V, Surat.